જૂનાગઢમાં વન્યજીવોના આંટાફેરા ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વધી રહ્યા છે, ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ કોલેજના આરઈ વિભાગમાં લેબોરેટરીમાં વિદ્યાર્થીઓએ દીપડાને જોયો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સતર્કતા વાપરીને બહાર નીકળી અધિકારી અને ફોરેસ્ટ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. આ રેસ્ક્યુ ઓપરેશન બાદ ભારે જહેમતથી દીપડાને બેભાન કરીને પાંજરે પૂરવામાં આવ્યો હતો.
જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજના પોતાની લેબમાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને ખબર પડી કે આ લેબની અંદર દીપડો છે. એટલે વિદ્યાર્થીઓએ પોતાની સેફ્ટી માટે લેબમાંથી શાંતિથી બધા એકસાથે નીકળી અને બીજી લેબમાં અંદર જઈ અને દરવાજો બંધ કરી.
અમારા ફોરેસ્ટની રેસ્ક્યુ ટીમને લઈ તાત્કાલિક કૃષિ યુનિવર્સિટીના ઘટના સ્થળે અમે પહોંચેલા. બાદ રેસ્ક્યુ પરિસ્થિતિ જોઈ અને અમારા વેટનરી ઓફિસરશ્રીએ ટ્રેન્ક્વિલાઇઝ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.